Mansukhbhai Rathod બોલો સાહેબ?
હાજી.
એ અમે કચ્છમાંથી બોલું હું.
હા.
થોડુંક તમારે જો કામ હતું,
હા.
તમારા વિડીયો જોયા હતા તે મેં કીધું થોડોક સાહેબ તમારો થોડોક સંપર્ક કરવો હતો. અમારે એક ભાણેજે વલસાડથી લગ્ન કર્યા હતા, આપણે કોર્ટ લગ્ન.
હા.
તો હવે એ લોકો અહીંયા 15-17 દિવસ છોકરી રોકાણીને હવે એ લોકો પેલા 3 મહિના ત્યાં ક્યાં ગઈ કે મારી માસી બીમાર છે આમ છે તેમ કરીને.
આપણે કઈ સમાજમાંથી બોલો?
હું આહિર સમાજમાંથી.
આહિર સમાજમાંથી?
હાજી.
હા.
હા, તો શું ગરીબ માણસ છે ને સામે.
પણ એમ નહીં, આપણો તાલુકો જિલ્લો કયો હોય?
ભુજ જિલ્લો, ભુજ કચ્છ જિલ્લો લાગે અને ભુજ તાલુકો લાગે.
હા.
એમાં કંડરાઈ ગામનો છોકરો છે. હવે શું ખેત મજૂરી બધા આનો માણસ હતો, સમજ્યા?
હા, હાલો.
હે
બોલપેન લઈ તો ભાઈ, હું ભાઈ નું લખી લઉં. લઈ તો ભાઈ, ખૂબ બાર.
હાજી હા.
આપણે તમારું પોતાનું બેઠું હતું, કોનું હતું?
ના, અમારે ભાણેજ થાય.
તમારું ભાણેજ થાય?
હા, હું તો અંજાર તાલુકાથી બોલું, અમારે ભાણેજ થાય. અમે શું અવારનવાર વિડીયા જોતા યુટ્યુબમાં, એટલે મેં કીધું ખમણ સાહેબનો સંપર્ક કરીએ થોડુંક. આજે મેં એમને બોલાયો હતો અમારા ગામ,
હમ.
તો મેં કીધું થોડોક તમારો સહારો લઈ જાઓ. આ શું પોતે ખેત મજૂરી માણસ છે, સાનો માણસ, સમજ્યા?
તમારો આપણે ક્યાં આહિર? મછોયા આહિર ક્યાં આહિર? હાલો.
હાજી હાજી, બોલો સાહેબ.
આપણે ક્યાં આહિર કે મછોયા?
એ આમાં એ કંડરાઈ ગામ આવ્યું ને, રત્ના, તમે કદાચ નામ સાંભળ્યું, રત્નાની બાજુમાં, ત્યાંથી 5 કિલોમીટર પર થાય.
હા હા હા.
ભુજ તાલુકામાં.
એમ નહીં, આપણે આહિર ક્યાં આહિર? મછોયા આહિર ક્યાં આહિર?
મછો આહિર. હાજી હાજી હાજી, મછો આહિર.
તમારું નામ શું છે?
મારું નામ વિશ્રામભાઈ છે, પણ છોકરાનું નામ શિવજી છે.
શિવજી. શિવજીભાઈ ક્યાં છે?
શિવજીભાઈ અહીંયા આગળ આવ્યા આજે અમારા ગામ, અહીંયા નિંગાળ, અમારા ગામ નિંગાળ નામ એવું.
હા, તો એમની હારે વાત કરાવો, કેમ કે અરજદાર હારે વાત કરાવો.
હા હા, હાજી હાજી હાજી, આપ.
અને આના દલાલ કોણ હતા? પૈસા કેટલા લીધા હતા?
હા હા, આપું આપું આપું.
હા સર.
હાલો.
હા બોલો ને સર.
હા, તમારું નામ શું છે?
મારું નામ શિવજીભાઈ.
શિવજીભાઈ. આખું નામ?
આખું નામ શિવજીભાઈ લખુભાઈ ચાવડા.
હવે આપણે આ જે છોકરી છે એ ક્યાં ગામની હતી?
છોકરી વલસાડની, આમ મૂળ એ મુંબઈની,
હમ.
પણ રહે અહીંયા વલસાડ.
પણ ભાઈ આ ચીટિંગ હોય, આ કોને કરાવ્યું હતું?
મારા ગામના જ હતા, કાકી જ થાય એમ તો.
કોણ હતું?
હા, ગામના જ છે, એક કાકી જ થાય. એ ઉમાં બધેને ઉમાં ઓળખતા, એનો છોકરો થતો એક વાર.
હા. એમની આ પછી આ કામ છે તો તમારે ત્યાં ઓલા કચ્છના નાગદાનભાઈ આહિર છે ઈ પછી એમ કે ભાઈ મને ફોન કરવો તો અમે આ બધું કરી દે ને આવું બધું હતું, તો એમાં તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
એ નાગદાભાઈને ને એને હું ઓળખતો જ નથી સાહેબ.
ઓળખતા નથી, પણ પછી કાલે પાછા એને ફોનમાં કેવો કે અમને તો ફોન કર્યું હતું, અમારે તો આમ કર્યું હતું ને અત્યારે ફોન નંબર કર્યો, કોના કહેવાથી ફોન કર્યો મને?
એ બાકી.
અત્યારે ફોન કર્યો એટલે કેમાંથી મારા નંબર કોની પાસે લીધા?
તમારા નંબર આ વિદ્યામાંથી લીધા. વિદ્યા જોઈએ પડે ને મોમો તમારા રોજ એટલે.
હા, તમારું નામ બોલો જી.
મારું નામ શિવજીભાઈ લખુભાઈ ચાવડા.
અરે પેલા બોલ પેન તો લાયા, બોલ પેન હાલતી નથી. બીજી દસ હાલે. હાલો હાલે. શિવજીભાઈ.
લખુભાઈ ચાવડા.
શિવજીભાઈ લખુભાઈ ચાવડા.
હા, ગામ કંડેરાઈ.
લખુભાઈ ચાવડા, ચાવડા, ઓકે. શિવજીભાઈ લખુભાઈ ચાવડા. ગામ કયું કીધું?
ગામ કંડેરાઈ.
ગામ કંધેરાઈ.
હા
કંધેરાઈ.
હા, કંઢેરાઈ.
કંધેરાઈ. અને તાલુકો?
તાલુકો ભુજ.
ભુજ.
જિલ્લો ભુજ.
હે?
જિલ્લો ભુજ.
જિલ્લો.
કચ્છ જિલ્લો લખી રાખજો. હા.
હાલો, ભુજ, ઓકે. હવે આપણા છોકરીનું નામ શું હતું?
છોકરીનું નામ સાનિયા.
તાનિયા.
હમ.
દીકરીનું નામ તાનિયા. આ તો શું છે તાનિયા, ઈ આ પણ 2 3 4 જગ્યાએ આને પરણાવેલી હોય. આ રોજ પછી છે ને અઠવાડિયું રોકાય, મહિનો દી રોકાય, તમારા ઘર પર હાથ ફેરો કરી વ્યા જાય.
હમ. હા.
હા, હવે તમારું નામ શિવજીભાઈ.
હમ.
શિવજીભાઈ, આ દીકરી ચાનિયા ક્યાં ગામની હતી?
હા, મૂળ એ મુંબઈની, પણ હજી હાલમાં વલસાડ રહે.
મૂળ મુંબઈ.
હમ.
મુંબઈ, હાલ વલસાડ.
હમ.
વલસાડ, બરોબર. એના ઘર બર ને એવું બધું જોયું છે તમે?
હમ. ઘરે એક ફેરા ગયો તો એના પાછળ નથી ગયો.
હે,
એ હા, એક ફેરા ગયો, હું જોઈ આવ્યો એનું ઘર.
જોયેલા?
હમ.
હા હા. પછી આ તમા
એટલે હવે અહીંયા એટલે હવે અહીંયા વલસાડમાં હવે એ ભાડે રહેતા હશે કે પોતાનું હશે એ મને ખબર નથી, પણ આમ જોઈ આવ્યો, એને ઘરે ફરી આવ્યો.
ઈ ઘર એનું ન હોય, ઈ ન્યા છે ને આ તમને પૈસા લીધા એટલે થોડાક દિવસ ભાડે રાખ્યું હોય.
હમ. એ જે હોય.
હા, હવે તમારા મોબાઈલ નંબર બોલો. ઓકે, હાલો, 83151.
હમ.
હાલો, હવે ઈ થઈ ગયું. પછી હવે આ તમારા દલાલ જે વચમાં હતા એનું નામ શું છે?
એકનું નામ રેખાબેન.
રેખાબેન.
હા, એ અહીંયાના જો મને તેડી જનારા.
રેખાબેન ઈ ક્યાંના છે?
એ અહીંયા મારા ગામના જ છે, કંદરાઈ ગામના.
હા, એના રેખાબેન આખું નામ, રેખાબેન આખું નામ બોલો. રેખાબેન.
રેખાબેન નારાયણભાઈ ચાવડા.
ઈ કે કઈ જ્ઞાતિમાંથી છે?
એ હવે આહિર જ લેખાય ને, અહીંયા આયા ભણીને એટલે આમ જોવા જાય તો આમ કાકી જ થાય.
તો પણ આ લોકો આ તો આની ગેંગ હોય ભાઈ, આની ગેંગ હોય.
કુટુંબ જ, હા, કુટુંબ જ થાય.
રેખાબેન ના નંબર છે?
રેખાબેન ના નંબર હે.
છે?
હમ.
ઉભા રહેજો, રેખાબેન ના નંબર બોલો. ફોન કરી એટલે આ બેન ના શું ઈ હગામાં થાય? આ છોકરી લેવા થાય
એ છોકરી બોકરી ના તારે શું હગામાં થતા હશે એ મને ખબર નથી. મને અહીંયાથી તું દલાલે ને એ ખબર હશે હવે.
આ રેખાબેન સિવાય બીજા કોણ હતા ઈ સિવાયના?
રેખા, હા, રેખાબેન સિવાય બીજા હતા ધનુબેન.
ધનુબેન ઈ ક્યાંના હતા?
હા, ઈ વલસાડના.
ધનુબેન. ધનુબેન વલસાડના.
હમ. હમ.
વલસાડના. ધનુબેન વલસાડના. આ ધનુબેન વલસાડના ઈ કઈ સમાજના હતા?
હમ. ઈ મને ખ્યાલ નથી હો. ઈ હવે આ બધી રેખાબેન ને ખ્યાલ હશે.
હાલો, આ ધનુબેન ના મોબાઈલ નંબર?
ધનુબેન નો મોબાઈલ નંબર 87589.
87
589.
5 89 8 9. હા,
89 પછી 39 0. હા, 66 બે છગડા.
39 0. ઓકે. આ ધનુબેન.
હા.
પછી ઈ સિવાયના બીજા કોઈ?
હવે હા, હજી એક વિજયભાઈ કરીને.
વિજયભાઈ ક્યાંના?
એ વલસાડના, પણ એ વલસાડ.
વિજયભાઈ વલસાડ.
હમ હમ.
વલસાડ. હવે વિજયભાઈ ના મોબાઈલ નંબર છે?
એના 823 87.
87
82 3 87
હા, 16017.
16017. ઓકે, હાલો.
હા.
હવે આ વિજયભાઈ એ વલસાડ, આ દલાલ.
હમ. હમ.
દલાલ, ઓકે. પછી ધનુબેન દલાલ.
હમ.
પછી આવડા લોકો અત્યારે તમારો ઓડિયો વાયરલ થાય ને પછી આ નાગદાનભાઈ ની ફોન કરશે, અમને કીધું હોત તો અમે ફલાણું ખપે ઈ કરી નાખત ને ઢીકડો ખપે ઈ કરી નાખત ને આવું બધું કરે, તો આ ઓડિયો વાયરલ થાય તી પછી પાછા બીજાની પાસે આડાવડી વાતો કરશો
હમ. નહીં.
કે ભાઈ મનસુખભાઈ તમે શું મદદ કરી દીધી, એને તમને ક્યાં કટ્ટો ઘઉં નાખી દીધો છે, તમને આ ટાણે તમારા પૈસા ફસાણા છે. આપણે કેટલા રૂપિયા લઈ ગયા આવડા લોકો?
175.
1,75,000 રૂપિયા.
હા.
હા, પછી આ નાગદાનભાઈ ને એને હું છે એને જલન ઉપર છે, સીધા મરચા લાગશે કે મનસુખભાઈને ફોન કર્યો, મને ખપે મને ફોન ના કર્યો, એવી તમારી કચ્છી ભાષામાં કંઈક બોલે ભાઈ.
હમ.
આ લખાગઢના છે નાગદાનભાઈ.
નાગદાનભાઈને આપણે તો ઓળખતા જ નથી ને.
હા, ઓળખતા નથી પણ તમે ઓળખતા નથી પણ એને ઓળખાણથી એને વાંધો છે, એને ઓળખાવવું છે, એને મોટું બનવું છે એટલે પાછો ફોન કરશે. આને શું ફોન કરવો? આપણે શું કામ શું ઘણ કટો નાખી રહ્યા? અટાણે તમારા પૈસા હલવાના એટલે તમે ફોન કર્યો છે.
હા, તો મારે તો એમ જ કહેવાનું ને કે ભાઈ હું જો એના ઘણા વિડીયો જોઉં રહ્યો, હું એની ઘણા ચેનલ જોઉં રહ્યો, એટલે મને એ ભાઈ જરાક પસંદ પડ્યા તે મારા કણે એના નંબર હતા તો એથી વાત કીધી.
આ બસ બસ બસ. એટલે અત્યારે હમણાં હું તમારે જો ધનુબેનને ફોન કરીશ, વિજયભાઈને ફોન કરીશ અને આ રેખાબેનને પણ ફોન કરું છું.
હા હા
આ બધું હવે તમારી યારે જે આ છોકરીએ ફોટા બોટા પાડ્યા હોય એવા ફોટા છે?
હા. ફોટો ઓમ એ કે નથી, એટલે મારા ઘરનો જ એક ફોટો હોય ખાલી, મારો નહીં છોકરીનો, એ તે સાદો ને સિમ્પલ ફોટો એમ બે.
હા, કાંઈ વાંધો નહીં, એ ફોટા મોકલી દો, તમારો સિંગલ ફોટો મોકલી દો.
એટલે હા, મારો સિંગલ ને હું આમ બેનો ભેગો રહી.
હા, હવે આપણે આ લવ મેરેજ કર્યા હતા, ફુલાર કર્યા હતા?
લવ મેરેજ કરેલા, એમાં કોર્ટમાં લગ્ન કરેલા છે.
કોર્ટમાં લગ્ન કરેલા છે તો પછી
હા, મારા કણે હા ટુ કોપી એ મારા કણે.
ટુ કોપી છે ને?
હા.
હવે તમારી નજીકની કોર્ટ કઈ છે? નજીકની કોર્ટ તમારે કોર્ટ નામદાર કોર્ટ કઈ લાગે અહીંયા?
તો કચ્છમાં કે ઉમાં વલસાડમાં?
હે,
અહીંયા વલસાડની કે અહીંયા કચ્છની?
કચ્છની.
કચ્છની ત્યાં પછી પોલીસ સ્ટેશન પર લાગે.
તમારે કોર્ટ, હું તમને કોર્ટ પૂછું છું, JMFC court ક્યાં લાગે?
હા, ભુજ લાગે.
ભુજ. હવે ભુજ કોર્ટની અંદર કોઈ તમારા એડવોકેટ હોય
હમ. હા,
તો મને તમે રિંગ એની હારે વાત કરાવજો.
તો એ જરાક આ મામાથી જરાક વાત કરો ને.
હા, એટલે મારી વાત સાંભળી લો પહેલા તમે.
બોલો બોલો સાહેબ.
હવે આ છે ને આપણે છે એને લગ્ન કર્યા હોય એનું સલ્ટી છે ને, કોર્ટ મેરેજ કર્યા હોય એનું સલ્ટી.
હા હાજી હાજી.
હા, હવે એને લગ્ન હકનો દાવો દાખલ કરાવો અહીંયા કણે ન્યાની કોર્ટમાં.
બરાબર, અહીંયા ભુજથી.
હા, લગ્ન હકનો દાવો.
બરાબર. તો એ તો શું કે લગ્ન તો હું વલસાડની કોર્ટમાં કર્યા તો હું હે.
અરે સાહેબ, તમે સમજતા નથી, અત્યારે વલસાડની કોર્ટમાં કર્યા ને અહીંયા લગ્ન કર્યા,
હા, બરોબર
પણ આ બાઈને કા મારો લગ્ન હક પૂરો કરાવો, અન્યથા મને ડિવોર્સ દેવડાવો.
બરાબર. તો અહીંયા વકીલ પાસે જાય ને?
આ કઈ? હા, એટલે તમે અહીંયા લગ્ન હકનો દાવો દાખલ કરશો ને એટલે નામદાર કોર્ટમાંથી નોટિસ કાઢશે.
અચ્છા.
નોટિસ કાઢશે ને એટલે છોકરી ક્યાંની છે, કેટલા ઠેકાણે પરણાવી હતી, આનું શું છે, એ બધું ચીટિંગનું ષડયંત્ર આવશે આ છોકરી. અને આ ઓડિયો તમારો વાયરલ થાય એટલે આ ઓડિયો નામદાર અદાલતમાં એવું લાગે તો એવિડન્સ તરીકે મૂકજો
હમ હમ. બરાબર બરાબર. અચ્છા, એવું હા હા હા.
મારા નામથી. કદાચ વિટનેસમાં જરૂર પડે ને મારે હું ફોન કરું છું ને તમારે સાક્ષી પુરાવામાં જરૂર પડે તો હું જો બધાની સાથે રેકોર્ડિંગમાં વાત કરું છું, જરૂર પડે તો હું ત્યાં આવીશ.
તો અચ્છા અચ્છા, ભલે ભલે. તો અમે અહીંયા ભુજ.
કેમ કે કાયદાકીય આ બધી વસ્તુ તમને કાયદાકીય સલાહ કરું છું, તમે સમજી ગયા? એટલે તમે જે વકીલને કહેજો,
અચ્છા, ખ્યાલ આવી. હા હા હા. તો ભુજ વકીલે જ મળીએ ને? હા,
ત્યાં વકીલને મળીને કે મારે લગ્ન હક પૂરા કરવાનો દાવો કરવો છે. ઇંગ્લિશમાં બીજું થાય પણ તમે એ સમજી નહીં શકો.
બરાબર, સમજી ગયો.
હા હા, એ ખ્યાલ આવી ગયો, તો એ વાત કરી લેશે ને. છતાં એવું તો હું તમને વકીલને તમારી પાસે વાત કરાવીશ, બરાબર ને?
બરાબર છે. જો કે ઈ બાઈ છે ને ઈ આવી રીતે ખોટા લગ્ન કરી કરીને આ એક ફ્રોડ કામ છે,
જરૂર પડશે. ઓકે સર. હા હા હા, સમજી ગયો, બરાબર.
સમજી ગયા? આ લૂંટેરી દુલ્હન છે.
હમ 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 હા, કેટલા લગ્ન કરેલા છે એ ખબર પડી જશે એમને.
હવે આ બેન જે છે, હવે પછી આ સાક્ષીમાં કોના કહેવાથી કર્યું હતું?
બરોબર.
આ રેખાબેન નારણભાઈ ચાવડા, આ ત્રણને એવિડન્સ તરીકે એમાં મોબાઈલ નંબર ને એને એના સરનામા લાગજો.
હમ હાજી,
એટલે ઈ જે બાઈ ક્યાંથી લેવા હતા ને આવડા ગોતે.
બરાબર બરાબર, સમજી ગયો.
નામદાર કોર્ટમાંથી સમન્સ નીકળશે,
હા હા હા, બરાબર
એટલે સમન્સ નીકળે ને એટલે કઈ જગ્યાના છે એ પોલીસ ગોતી આવશે.
બરાબર બરાબર. અચ્છા,
બરાબર છે. એટલે તમારે જે બાઈ ક્યાંની હતી, આ પૈસા લીધા ઈ કોને દીધા, હું કર્યું, ઈ નામદાર કોર્ટમાં એવિડન્સ બધું રજૂ કરજો.
બરાબર, ભલે ભલે.
આ ચીટિંગ બાઈ છે ને આવા ખોટા લગ્ન કરી અને માણસો પાસેથી પચાવવાનું, પૈસા પડાવવાનું એક ષડયંત્ર હાલે છે.
હમ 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 બરાબર
એટલે નામદાર અદાલતમાં બધા એવિડન્સો રજૂ કરજો. એટલે અદાલત અંદર આવશે ને એટલે તરત જ એને બધા ભગવાન બધા દેખાવા મળશે.
બરાબર. હા હા હા, બરાબર, સમજાઈ ગયું.
નામદાર કોર્ટ છે ને એ ભગવાન,
હા હા હા, બરાબર બરાબર.
એ ગમે એવો.
તો એ વકીલ હસ્તક જ કરવું પડશે ને કા?
હા, એ વકીલ હશે, કેમ કે તમે ભણેલ ન હો એટલે તમને એનું તમારી પાસે લાયસન્સ ન હોય, તમારી પાસે સનદ ન હોય.
ભલે ભલે. ના, હા, 100%. ના સર, સમજી ગયો. ભલે ભલે ભલે.
એટલે એડવોકેટ છે ને એવું લાગે તો આપણે કચ્છ ભુજમાં આપણે ગાંધીધામમાંથી અજમલભાઈ સોલંકી છે.
ક્યાં કડે? ભુજમાં?
હા, ગાંધીધામથી.
ગાંધીધામ તો સારું પડશે કે ભુજ સારું પડે?
એ ભુજ સારું પડશે, પણ એડવોકેટ મજબૂત જોઈએ સાહેબ, કેમ કે વકીલ મજબૂત હશે તો કેસ લડી શકો, નકર સુરસુર્યું.
અચ્છા, સમજી ગયો. શું નામ કીધું? મનસુખભાઈ?
અજમલભાઈ સોલંકી, એમના નંબર આપું?
હા, હસમુખભાઈ?
અજમલભાઈ સોલંકી.
અજમલભાઈ, અચ્છા અચ્છા,
હા, ગાંધીધામથી અજમલભાઈ સોલંકી. એ તમે યુટ્યુબમાં બોલશો તો એના વિડીયો, ઓડિયો વિડીયો આવશે, એમાં એના નંબર હશે, નકર ભુજમાંથી લઈ લેજો ગાંધીધામથી.
અજમલભાઈ સોલંકી. અચ્છા, આપી દો નંબર જરાક, આપી દો ને, આપી દો નંબર આપો, આપી દો.
હા, ચાલુ રાખો.
હાજી,
એટલે હું તમને ન્યાય મળી રહે, મજા સમજી ગયા? નકર એમાં કાંઈ વરે નહીં. મતલબ તમારે આ લડવા માટે બધી જોઈ.
હા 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 હા, બરાબર, સાચી વાત છે.
હાલો, નંબર લખી લ્યો, 94262.
94262.
હા, 94262 31240.
હાજી. 31240.
હા, એમને કહેજો રામોદથી મનસુખભાઈ કીધું છો.
ભલે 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 સર, ભલે ભલે
ભલે. અને હવે આના ફોટા અને આને હમણાં હું આ તમારા હવે તમે આ ભાઈના છોકરાના ફોટા આમાં મોકલી દો.
ભલે ભલે, ફોટા મૂકી દઉં.
હા, એટલે એમાં એ એવું લાગશે તો હું સાહેબ હારે વાત કરી લઈ હો.
ભલે ભલે સર, ઓકે, ભલે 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 ભાઈ, ભલે ભલે.
ભલે ભલે, હાલો, આમાં ફોટા મોકલો.
હાલો.
હા, રેખાબેન બોલો.
હા,
હા રેખાબેન, આપણે કહું છું લગ્નનું એક ઠેકાણ ક્યાંય થતું હોય ને તો એટલે બાઈનું તમે ગોઠવતા હો તો અમારું એક છોકરાનું ગોઠવું હતું.
તમે ક્યાંથી બોલો?
હું છે ને ગાંધીધામથી બોલું.
શેનું?
આપણે મારા છોકરાનું એકનું ગોઠવવાનું છે, એટલે કે આ રેખાબેન છે ને એ કોઈ છોકરાનું દીકરીઓનું ગોઠવી દે છે.
ના ના, એવું કામ હું નથી કરતી હો. બોલું રેખાબેન જ હું પણ નથી કરતી.
હા બેન, આ સવજીભાઈનું તમે ગોઠવી દીધું તું.
સવજીભાઈનું ગોઠવ્યું તો એ તમારો ભત્રીજો હતો એટલે.
હા, તો એ દીકરી ક્યાં ગામની હતી?
હે, એ તો વલસાડની હતી.
તો ઈ પછી કેમ નો રહી?
એ તો ખબર નથી હો કેમ નથી રહી. બરાબર હતું ને પછી એ કઈ એને શું થયું એ ખબર નથી.
પણ બેન એમાં એવું છે કે આના તો બિચારો આ સવજીભાઈ છે, સવજીભાઈ લખુભાઈ ચાવડા, એના તો 1,70,000 રૂપિયા લીધા.
હા,
તો એ 1,70,000 રૂપિયા તમે ભેગા હતા તો કોને દીધા એ ખબર છે?
એ તો વિજયને ને એને દીધા હતા.
વિજયને એને દીધા હતા તો એ દીધા હતા પછી આ બાઈએ ઘર નથી બાંધ્યું તો એને નો બંધાવ્યું તો તમે એના ઘરે સમાધાનમાં ક્યારે ગયા? આવડે આ છોકરી પાસે, ચાનિયા પાસે?
એ તો ના, એ નથી ગયા. તમે સંભાઈ બોલો.
તમે તમે હે,
તમે કોણ બોલો એ કહો તો પેલા.
હું મનસુખભાઈ રાઠોડ બોલું બેન.
બરાબર.
હા, એટલે તમે પછી એની પાસે ગયા હતા કે ભાઈ આ છોકરી અટાણે આટલા પૈસા દીધા ને લેવા હતા તો પછી આને તમે આહિર સમાજમાંથી શેમાંથી બોલો?
હા,
હા, તો બેન ઈ થોડુંક તમે અહીંયાના જ છો એટલે તમને તો ખબર હોય ને કે આ કોની દીકરી છે.
અમે એ બનતી કોશિશ અમારી ચાલુ જ છે. એ તને જો એવું નથી કે નથી કીધું, એને ભાઈને ઘરે એ કરાયું હે એવું નથી, બરાબર?
હા ભલે કરે.
એને ઘરે કરાયું હે, પણ આ તો કેવી રીતે થયું હોય એ જ મને કાંઈ મિસ્ટેક ખબર નથી પડી.
હા
નકર હજુ સુધી એને ભાઈને પછી લાખ દે એવું નથી કે નથી કરાયું. એ મારા ભત્રીજો જ હતો એટલે મેં એનું કરાયું. તો આપણને થોડી એટલી ખબર હોય કે આવું કરશે એમ. બરાબર હતું ને ઓચિતાનું થયું હોય એમ.
બેન, આ જો આ કેટલા દિવસ બાય રોકાણી અહીંયા કણે?
એ 10-15 દિવસ, 15 દિવસ રોકાણી.
હા, તો 1,75,000 રૂપિયા લીધા ને ઈ બાઈ કોની દીકરી છે ને બાપનું નામ આવડે છે?
એને બાપનું નામ તો હવે જો એ બધું દીધું હતું ડોક્યુમેન્ટ ને એ બધું દીધું હતું તો એ.
એમ નહીં, એમ તમે તમે તમારી ઓળખાણથી કરાવી હોય તો છોકરીનું નામ શું છે?
હા, સાનિયા.
ચાનિયા. ચાનિયા આખું નામ ચાનિયા, પપ્પાનું નામ શું છે?
એના પપ્પાનું નામ નથી ખબર, એને કાકાનું નામ ખબર, એના પપ્પાનું નામ તો અમને કીધું જ નથી. એ લોકોને સવજીભાઈ ને એ લોકોએ જ વાત કરી.
બરાબર છે. પણ બેન હવે આ તમારો ભત્રીજો છે, આપણે આવું થતું હોય તો આવા આવા
આ હું એવામાં હું પડતી જ નથી. આ તમારો ભત્રીજો હતો એટલે હું પડી હું ને કે આવા કામ હું કરતી નથી.
હા, પણ હવે આ ત્રણ બિચારા આ લોકોનો તો
હા, એમ નહીં, એ તો અમને ખબર, એને લીધે તો અમે અમારા ઘરમાં કેટલો પ્રોબ્લેમ, મને કેટલો હોય, મારું ઘર નબળું હોય, એવું નથી કે હું સાવકાર હું તો હું આવી રીતે કરીશ એમ કે મારે પૈસા એના ખાવા હે.
કાંઈ
સમજ્યા? મેં એને ભાઈના એ નહોતા ખાતા, આ તો સામેથી મેં 20,000 સામેથી લઈ લીધા એને કડેથી, નકા ઈ ગયા હોત.
એના. હા હા,
હા
કાંઈ વાંધો નહીં. હવે બેન હું છે ને આને ફોન કરું. આ ધનુબેન છે એ કોણ છે?
હા, એ ધનુબેન ને કરો. એ લોકોએ વિજયભાઈ ને ધનુબેન હે ને એ લોકોએ બે જણા થઈને કર્યું હે, અમે એને બતાવ્યું ને અમે હા કરી હે. બાકી હું દલાલી બલાલી હું નથી એમ.
ભલે ભલે, કાંઈ વાંધો ના આવે બેન. તો પણ આમાં થોડુંક તમે છે ને આ તમારા ઓળખીતા હોય.
હા, એ મારી હા ઓળખીતામાં હું બનતી કોશિશ એને હું કરું, બરાબર.
હા, કેમ કે આ છે ને બેન, આ ઓડિયો
હું એમ નથી કહેતી, હું આજે ફોન કર્યો પણ પાછો એને મારો ફોન ઉપાડ્યો નથી, સમજ્યા ને ધનુબેન ને.
એટલે તમારા અટાણે મારે સાંભળો બેન, તમે છે ને અહીંયા છો એટલે તમારું નંબર ને એવું અમે યુટ્યુબમાં નથી નાખવાના, પણ આ ઓડિયો છે ને યુટ્યુબમાં આવવાનો છે. કેમ કે એને છે ને સવજીભાઈ લખુભાઈ ચાવડા, ગામ કંધેરાઈ,
હા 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 હા
અને એના મોબાઈલ નંબર, તાલુકો જિલ્લો ભુજ, ચાનિયાબેન, મૂળ મુંબઈના છે ને હાલ અત્યારે વલસાડમાં રહીએ છે.
હા હા હા, હાલ વલસાડમાં. એટલે આપણને તો એટલું ભાઈ અનુભવ ના હોય ને કે ઈ હવે ક્યાં ના હે, શું કાંઈ હે, એટલું તો આપણે હવે અહીંયા આટલા વર્ષ થયા અહીંયા હે તો આપણે જાણીએ નહીં ને. હવે આપણે વિશ્વાસ કરીએ તો વિશ્વાસઘાત કરે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં બેન, કાંઈ વાંધો નહીં. પણ હવે એને બને એટલું તમે ત્યાંના ઓળખીતા હો અને તમે ઈ બાજુના છો એટલે તમે આનું પતાવી દો ને કાંઈ એની બાઈ લેવી દો.
હા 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 હા, ઈ.
ધનુબેન બોલો.
હા,
એ ધનુબેન, જય માતાજી.
જય માતાજી.
હા, હવે એમાં એવું હતું, મને છે ને રેખાબેન પાસેથી નંબર લીધા હતા.
કોણ?
રેખાબેન કચ્છવાળા.
હા,
એને છે ને મારે લગ્નનું ગોઠવવું છે, એટલે ઈ છે ને કંઈક પ્રસંગમાં છે, એટલે મને કે તમે છે ને ધનુબેનના નંબર આપું છું કે વાત કરી લેજો ને.
પણ મેં નથી કરતી, ટાઈમ નહીં મળે મારી છોકરીને ઘરે. મેં નહીં કરું, રેખાબેનને કે તું જ કરી આપ.
હા, એને છે ને આપલા સૌ.
કોણ?
વિજયભાઈ, જય માતાજી.
હા,
હા, જય માતાજી.
જય માતાજી.
વિજયભાઈ બોલો ને, વિજયભાઈ વલસાડથી.
હા, તમે કોણ બોલો?
હું છે ને મનસુખભાઈ બોલું છું.
ક્યાંથી?
છે ને મને રેખાબેન છે ને, રેખાબેન કચ્છવાળા, એને તમારા નંબર આપ્યા.
હા,
મારે છે ને મારે લગ્નનું ગોઠવવું હતું એટલે તમને ફોન કર્યો.
હા, તે રેખાબેનને કો ગોઠવી દઈશું.
હે
રેખાબેનને કહેજો ગોઠવી દઈશું.
હાલો.
હા વિજયભાઈ, હાલો.
હાલો.
હા વિજયભાઈ બોલો બોલો.
કોને નંબર આપ્યો તમને?
ઈ આ રેખાબેન રહ્યા ને ઈ કે હે
ચાના રેખાબેન?
આ કચ્છના.
હા, શું કીધું એ?
ઈ કે મારે કે કંઈક એના ઘરે કંઈક એના પ્રસંગ છે ને, એટલે કે તમે વિજયભાઈ ને એને અમે એમાં હતા એટલે અટાણે મારે ટાઈમ નથી, એટલે તમારો નંબર દીધો, મેં તમને ફોન કર્યો તો તમે કરી બંધ ન કાપી નાખ્યો ભાઈ.
કામમાં શું? અને અત્યારે અમે લગ્ન વાળું બંધ કરી નાખ્યું. હમણાં રેખાબેન ને છોકરી અપાવી ને આવી રીતે તારનું પછી બંધ કર્યું કામ જ, કારણ કે અબજા મળે ખાલી ખોટી.
હા હા, કેમ?
રેખાબેન લાઈન ઉપર છે, વાત કરો.
હા આપો.
હિમેશભાઈ, હલો હલો,
હા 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 બેન.
મેં તમને ક્યાં નંબર આપ્યા? તમે મને ફોન કર્યો બરાબર, તમે મને શું કીધું? તો મેં સામે ફોન કર્યો, એથી પહેલા મેં વિજયભાઈનો ફોન કર્યો.
મતલબ હવે બેન સાંભળી લ્યો, જો હવે તમે બધા આ ચીટિંગ જે ગેંગ હલાવો છો તો પછી તમે ચોખ્ખું કહી દો ને, તમે એમ કહી દો છો ફલાણા ભાઈએ કર્યું તું, ઢીકડા ભાઈએ કર્યું તું, તો આ માણસના 1 લાખ ને સાંભળી લ્યો રેખાબેન, રેખાબેન સાંભળી લ્યો, રેખાબેન સાંભળી લ્યો, તમે સાંભળી લ્યો, તમે બધા એકને એક ગ્રુપ હલાવો છો એવું કયો, તમે બંધ કરી દીધું ફલાણું કર્યું,
હમ હમ ના ના, ઈ બરાબર હે, ઈ બરાબર હે. તમે જો મારી વાત સાંભળો, બરાબર હે. હા, અમે ગ્રુપ વાળા નથી હો, અમે ગ્રુપ વાળા નથી, નકર સવાભાઈને લાઈન ઉપર લો.
તો અત્યારે તમે એકાબીજા લાઈનમાં છો. સાંભળો, તમે બધાને પેલા અગાઉ ફોન કરીને કહી દીધું કે ફોન એક ઉપાડતા નહીં, એટલે આવડા લોકો કાપી નાખે છે ને પછી તમે અટાણે લાઈનમાં આવ્યા એટલે તરત જ તમે ફોન
ના ના, અત્યારે જો મને બરાબર નથી એટલે જ મેં
મેં ફોન
જો
એને ફોન
રેખાબેન નો ફોન આવ્યો. હાલો.
બેન બરાબર છે કે નથી?
કર્યો હે ને ફોન કર્યો ને હજુ એ સવાભાઈને હું ફોન કરું બરાબર ને, એને લાઈનમાં લઉં બરાબર ને.
હા લઈ લો, આ ધનુબેન ને લાઈનમાં લ્યો બેન, ધનુબેન ને લાઈનમાં લ્યો, ધનુબેન ને લાઈનમાં લ્યો.
તમે મારા કને કરો ને ચાલુ રાખો તમે.
હાલો, ફોટા જે આ ભાઈ લૂંટેરી દુલ્હન ના તો ફોટા મોકલો.
હા, જો એટલે એમ સાંજે સવારે એવું કાંઈ નથી, સાદું મારા કારણે એનું ને મારું બેનું એક ફોટું હોય એ એક જ છે, કેમ કે મારા પાસે એક ફોન નનકું હોય એટલે મારા ફોનમાં કાંઈ ઘણું રહેતું નથી.
તમારે ઘરે પાડેલા છે ફોટા?
હા હા, ઘરે પાડેલું એક ફોટું હોય.
હા તો ગાયકા મોકલો ને, એમાં ખાલી છોકરીના ફોટા મોકલી દો, છોકરીનો.
હા બસ હમણાં. હા, બેનું ભેગું, હું અકેલું નથી, બેનું ભેગું જ છે.
હા બેયનું ભેગું હોય બેયનું ભેગું મોકલી દો, પણ ગાયકા મોકલો.
હા ભલે, હું આ રહ્યો અહીંયા નિંગારે જ છું, હમણાં મામા કને જાઉં, હમણાં જ મૂકી દઉં.
તમે ક્યાં છો? હા મામા કને ગમે પાસે જાઓ, પણ 5 મિનિટમાં ફોટા મોકલો. અટાણે જો ઓલા તમારા કાકીને બધાને ફોન કર્યા બધા એક છે હો.
હા હા, એ કાકીનો હમણાં મને ફોન આવ્યો કે હું તારા રૂપિયા દેવા તૈયાર હું ને આમ ને મેં કીધું હવે તમે જાણો ને, મેં કીધું યુટ્યુબ વાળા ભાઈ જાણે, એ મેં કહી દીધું.
હા હા હા, એટલે એ બધા એકના એક છે.
એ
જોઈએ હમણાં ત્રણેય લાઈનમાં હતા.
હા, એ ત્રણે લાઈનમાં જ હતા, એ તો મને ખબર જ, એ ત્રણ ભેગા જ રહીને એ બધી વાતો કરે ને.
હા જો રેખાબેન ચાવડા,
એ હમણાં. હા
ધનુબેન અને વિજયભાઈ ત્રણેય કોન્ફરન્સમાં મને ફોન કર્યો.
હા
હા એટલે ઈ છે ને તારા પૈસા તને આપી દે, તને કીધું પૈસા આપી દે એમ?
હમ હમ હા, એ આ ખાલી રેખાબેને કીધું એ કે હું તારા પૈસા એ કે આપી દઈશ.
હા એટલે એ મૂળ બધા ચીટિંગ કરવામાં છે. આ લૂંટેરી દુલ્હનનો ફોટો મોકલો ખાલી. હાલો.
ભલે ભલે.
Yeah.